ભરૂચનો મિકેનિકલ એન્જીનીયર મેટ્રોમોનિયલ વેબસાઇટ પર યુવતીના સંપર્કમાં આવ્યા બાદ ડોલર કમાવાની લાલચમાં રૂપિયા છત્રીસ પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયા ગુમાવી બેઠો હતો. આ મામલે યુવકે સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ભરૂચના આનંદનગરમાં રહેતો મેહુલ પ્રજાપતિ દહેજની ઇન્ડોફિલ કંપનીમાં નોકરી કરે છે. ગુજરાતી સંગમ મેટ્રોમોનિયલ સાઇટ પર તે આરોશી અગ્રવાલના સંપર્કમાં આવ્યો હતો. બંને વચ્ચે પરિચય વધતા યુવતીએ તેના યુકેના વોટ્સએપ નંબરથી યુવાન સાથે ચેટિંગ શરૂ કર્યું હતું. બંનેની મિત્રતામાં યુવતીએ યુવાનને ડોલર કમાવા કોસ્ટકોપ સ્ટોર નામની ઈ કોમર્સ વેબસાઇટમાં ખરીદ વેચાણ કરવાની લાલચ આપીને ફસાવી દીધો હતો. જે બાદ મેહુલને ઓર્ડર મળતા અગિયાર સપ્ટેમ્બરમાં તેના ઈ કોમર્સ એકાઉન્ટ પરથી પાંચસો અડતાલીસ ડોલર જમા પણ બતાવ્યા હતા. વધુ ઓર્ડર મળતા અને આયર્લેન્ડના વોટ્સએપ નંબરથી ચેટ મેસેજ આવતા યુવાને સિત્તેર દિવસમાં દસ એકાઉન્ટમાં બાર વખત કુલ રૂપિયા સાડત્રીસ લાખના ટ્રાન્ઝેક્શન કરી દીધા હતા. જેમાં તેની સામે પચાસ હજાર જેટલી રકમ તેને કમિશન પેટે પરત મળી હતી. બાદમાં તેર પોઈન્ટ ઓગણપચાસ લાખ જમા નહીં કરાવી શકતા તેનું ઈ કોમર્સ એકાઉન્ટ બ્લોક કરતા મિકેનિકલ એન્જીનીયર પોતે સાયબર ક્રાઇમનો ભોગ બન્યો હોવાની જાણ થઈ હતી. આ મામલે યુવકે ભરૂચ સાયબર ક્રાઇમમાં રૂપિયા છત્રીસ પોઈન્ટ ઓગણસાઠ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.